વાણિયાની જાન જાતી હતી, બારવટિયા આડા ફર્યા. એ સમય હો, બળદગાડામાં જાનું, બારવટિયા લૂંટારા આડા ફર્યા. લૂંટારામાં બારવટિયામાં ફેર છે, માફ કરજો. બારવટીયો તો આખું લેવલ જુદું છે. એટલે બારવટિયા ટૂંકમાં વાણિયાની જાન જાતી હતી ને લૂંટારા આડા પડ્યા અને બંદૂકો ફોડ્યું, કાઢી નાખો જે હોય. વાણિયા કે હાલે લે તારા તો આવી ગયા, એ કપૂર સંગ આઠ લક્ષ આવી ગયા. છોકરીઓને કીધું ગીત બંધ કરી ગયો, કારણ કે ગીત ઉપરલી વરણની ખબર પડી જતી ક્યાં વરણની જાન છે. એ ડાયા ડાય કોમની દીકરીઓ ને સાહેબ, ગીત બંધ ન કર્યા, ગીત સ્વામીજી બદલાવી નાખ્યા, બીજા મીડા ગીત ગાયા. વીરની હીરે જડેલી કોથળી અસ્તરો ઝોલા ખાય વીરો જગે મગે. ઓલા બાર વટ્યા કે મરો મરો, આ તો આપણા વહવાયાની જાન છે, જવા દો જવા દો, આમ નીકળી ગયા. બોલો, બુદ્ધિથી જીવો, કારણ કે એકવીસમી સદી છે એ બુદ્ધિનો સમય છે. હા, એક કાળ હતો જેની પાસે જાજા પશુ, એ મોટો માણસ, પશુધન પ્રાધાન્ય હતું. એ સમય પછી એક એવો આવ્યો જેની પાસે જાજી જમીન, એ માણસ મોટો કહેવાતો હતો, મોટો જમીનદાર એનો મોટો કહેવાતો હતો. એ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જાજા હથિયારો, એ મોટો માણસ કહેવાતો હતો. ગા વાળા ગોવાળ મારે એની તલવાર. એ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જાજા પૈસા, મની પાવર, એ મોટો કહેવાતો હતો. વર્તમાન એકવીસમી સદી જેની પાસે જાજુ જ્ઞાન અને જેની જાજી પાસે જેની બુદ્ધિ. સાહેબ, આ બુદ્ધિનો સમય છે, આ કોમ્પ્યુટર યુગ છે. આ આપણે ભણતા ત્યારે સિલેટ હતું, અત્યારે છોકરાને સિલેટની ખબર નહીં, લેપટોપમાં ડાયરેક્ટ ડાયરેક્ટ લેપટોપમાં. અરે ત્રણ વર્ષનું છોકરું થાય તો સાહેબ મોબાઈલનો લોક ખોલતા આવડી જાય છે. દેતા નહીં મોબાઈલ, ઓળખી જાય તમે કોણ છો એ. કારણ કે અત્યારે માણસ કેવો છે એ જોવાની જરૂર નથી, એનો મોબાઈલ ખોલીને જોઈ લેજો, એની અંદર જેવું ડાઉનલોડ હશે એવો માણસ હશે. હમ અરે તમારે ઘરે મહેમાન આવે ને તો એ કેવો સંસ્કારી છે, કેવો બુદ્ધિમાન છે એ જાણવા માટે ઇન્ટરવ્યૂ લેવાની જરૂર નથી. અને તમારે ટીવી ચાલુ કરીને હાથમાં રિમોટ આપી દેજો, જેવો હશે એવી ચેનલ આવીને ઊભો રહી જાય. હમ લક્ષ કે આસ્થા કે સંસ્કાર કે ચેનલ ઉપર આવે તો માનવાનો સદગુરુ વાળો છે. આ ચેનલોને હું ધન્યવાદ આપું છું કે એની ઉપર કોઈ દિવસ નબળું નથી દેખાડવામાં આવતું. અરે અમુક છાપા સાહેબ, આ ફૂલસાબ જેવા છાપાને હું ધન્યવાદ આપું છું કે એની અંદર એવી ખોલી જાહેરાત ન હોય સાહેબ કે આ છાપું આમ વાંચતા હોય તો પાછળ કોઈ જાહેરાતના અડધા નગ્નવાળી દીકરીઓના ફોટા હોય. સાહેબ, અમુક બાપ આમ છાપું વાંચતા હોય ને તો એ દીકરી ચા દેવા આવી તો શરમાઈને વયું જવું પડે છે, કારણ કે બાપુજીને ખબર ન હોય કે પાછલે પાને શેનો ફોટો છે.
પણ અમુક છાપાએ એ જાળવ્યું છે. પત્રકારોને પણ હું પ્રણામ કરું છું, ધન્યવાદ છે. મોબાઈલ સારી વસ્તુ છે, એટલું બધું સરળ કરી નાખ્યું છે કે આ મોબાઈલ તમારે કોઈ ગ્રંથો વેચાતા લેવાની જરૂર નથી પડતી, એને ડાઉનલોડ કરો એટલે બધું આવી જાય છે. અને આપ તો બધા હરિભક્તો છો, આપના માટે આ આ વાત છે જ નહીં. પણ ઘણીવાર એક પ્રશ્ન મને અંદરથી પેદા થાય એવો કે અત્યારે યુવાન બાળકો, યુવાન છોકરાઓ, મારા ભાઈઓ છો, આનો બરોબર ઉપયોગ કરજો. અને હું તો આપ બધાને કહું છું કે તમારા છોકરાઓને આનો બરોબર ઉપયોગ કરવો હોય ને તો આવા સંતોની હારે એને રાખજો, સંતો પાસે લાવજો એને. અને હું તો બાળકોને કહું, તમે તમારું નેટ ચાલુ કરો ત્યારે ડાઉનલોડ કરતી વખતે તમે અક્ષરો માંડો છો એ પહેલાં એક સેકન્ડ આંખ બંધ કરીને એટલું વિચારજો કે હું મારો બાપ કોણ છે, હું કોણ છું, મારે શું ડાઉનલોડ કરવું જોઈએ, એ વિચારીને પછી ડાઉનલોડ કરજો, નહીંતર તમારી બુદ્ધિને બેકાર કરી નાખશે. આમ કેટલા એવા છોકરા કે એના બાપા એમ કહે કે બેટા તારો મોબાઈલ જોવા દે તો ધડદીને ઘા કરીને દે, એવા કેટલા છોકરા. ઉભા રહ્યો, પપ્પા હું લોક ખોલ દઉં. લોક ન ખોલતો હોય પણ અમુક વસ્તુ ન્યાલી ડિલેટ મારતો હોય છે. અને એવી આની અંદર કઈ એવું તત્વ આવી ગયું છે કે તમારાને લોક રાખવો પડે? તમારા પરિવારમાં, તમારા ઘરમાં એવી કઈ અવિશ્વાસની એવી એવી પળ આવે છે કે તમારી તિજોરીની ચાવી તમારે હતાડીને રાખવી પડે. હા, બહારગામ જાઓ ત્યારે તાળું દઈને જાઓ, બરાબર છે. અરે બહારગામ જાય તો તાળું હું દે, હકીકત કહું, મેં મારા ઘરે કોઈ દી તાળું નથી આપ્યું. આ માઇકમાં સંતોની હાજરીમાં કહું, અમારે કામ કરતા હોય બેન, એ બધી બેન પાસે હોય ચાવી. અમે દસ દસ દિવસ, પંદર પંદર દિવસ બહાર હોય, એને જોતા હોય તો એ લઈ લે પૈસા. હંગરો કરો છો તો તકલીફ છે ને, આવતા જાય એમ આવા મહાપુરુષોને દેતા. હા, પેમેન્ટ તો લઉં છું, સાડા ત્રણ લઉં, પણ પછી હું મારે કેટલું મારા ઘરે રાખવું હોય તો માયલો નક્કી કરે સાહેબ. બાકીનો રૂપિયો મારે ક્યાં વાપરવો એ મને ખબર છે. કારણ કે મને ખબર હોય કે મને ઘઉં નથી હદતા અને છતાં કોઈના ઘરે ગયા ને લાપસી છે તો ખાવી પડે, પણ તરત ટીકડી લઈ લેવાય, નહીંતર હદે નહીં, ન હદતા હોય એને. એમ સાધુ, બ્રાહ્મણ, સંત, ચારણ, આ દેશનો બ્રાહ્મણ એ લેવાને લાયક છે, બાકીના તમામ સમાજને એને દેવાને લાયક છે સાહેબ, દેવું જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ એ એ આ વસ્તુ બહુ, એટલે મેં કીધું કે અને એમાં આ વોટ્સઅપ આવ્યા પછી તો સાહેબ ફેસબુકમાં તો વ્યવહાર થઈ ગયા ઘણાના. રૂબરૂ મળજો, આમ આમાં ફોટાના દીકરા તાવ. આ તો આમ આમાં ફોટા મોકલે, અમે તમને જોયા, તમે અમને જોયા, તમે તમારા બાપાને પૂછી લેજો, અમે અમારા બાને પૂછી લેવું, હું એના કરવાના છે તમારા, એ નક્કી કરો પેલા. રૂબરૂ મળો, રૂબરૂ મળો, પંદર વર્ષ પહેલાનો જૂનો ફોટો આવી જાય તો આંગળી નકુસામાં આવી જાય. અને હવે તો કેવું આવ્યું, હું તો આ બાળકોને જોઉં ને તો રાજી થાવ. આ બાળકોને જોઈ તેમ થાય એને હું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જન્મ્યા. હે હે આ બાળકોએ હું પૂન કર્યા છે, ડાયરેક્ટ ફોર વ્હીલ. આપણે મરી ગયા આટિયા સાયકલ શીખી શીખી, એમાં એમાં પેન્ડલ વગરની એકલો એકલો હરિયો, એમાંય ઊભા થઈને જે પેન્ડલ મારવા જાય ને એમાં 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 જે એ હરિયેલી પગ હરે અને એ ઘૂંટીએ જે તડાકો આવે એ તો જેને ઘૂંટીએ તડાકો લાગ્યો હોય એને જ ખબર હોય, આ બાકીયાનું વર્ણન ન થઈ શકે. એને બદલે બાળક સીધું ગેમ, સીધી ગેમ. આપણે જેના ઘરે જાય તે છોકરું બેઠ બેઠ આમ જ કરતી હજ છે. આપણે એને પેલા મોબાઈલ એમ મૂકી કે તેને બાપા કે રહેવા ગયો ને અડતા નહીં એને છોકરા. તો હવે તો હવે હમણાં સ્વામીજી નવું ચાલુ કર્યું. છોકરા છે ને ભગવાનનું રૂપ તો છે જ ફાઇનલ. હું કોઈના ઘરે જાઉં, નાનું બાળક હોય ને એટલે તો તરત મારી બાજુ બોલાવું. એ બાળક હારે વાતો કરીએ ને એની ઉપરલી ખબર પડી જાય કે આ ઘરમાં આપણું હું માન છે અથવા તો આપણને શું નામે બોલાવે છે. કારણ કે ઘરમાં આપણે ન હોય એના ઘરે, ત્યારે એના ઘરમાં આપણા વિશે જે ચર્ચા થતી છોકરો સાંભળતું જ હોય. મહેરબાની કરીને છોકરું સાંભળે એવો ધંધો ન કરતા, કહી દે ડો બધાને. એ ભગવાન છે તરત કીધે. હું બાજુમાં બેહાડીને એમ કહું, ઓળખશો મને? હા, ઓળખું ને. શું નામ છે? માયો આયલ ચો. ઈ ઘરે ચા પીવા ખોટી થવાય નહીં. આપણે બધાય માયાભાઈ હોય એવો વહેમ રાખવો જ નહીં. અરે એક એક ભાઈ આવી રીતે પ્રોગ્રામ હતો ને ભાઈ, એટલે આમ હાઈવેથી પાછું અંદર ગામડું હતું, એટલે હાઈવે ઉપર જે ભાઈનું ગામ હતું એનો ફોન આવ્યો મારા ઉપર. મને કે માયાભાઈ, મારા ગામથી જ તમારે એ રોડ ફાટે ફાટે રોડ એટલે અલગ પડે એમ. હા હા, તો આ પાંચસો નોટ આવી છે. વાહ ગાંધી બાપુ વાહ, થોડાક દિવસ હો, કારણ કે રેટીઓ તો લઈ ગયા, નોટમાં લઈ જવાના. હમણાં એક કોંગ્રેસ વાળા ભાઈ આવ્યા મારી પાસે, મને કે માયાભાઈ બહુ મહેનત કરીએ છીએ છતાં કેમ અમારે કાંઈ વિકાસ નથી થતો? મેં કીધું તમારે જે અંદર તમારા પંજાબમાં જે રેખા છે ને કોઈક જ્યોતિષને સંભળાવીને એમાં ફેરફાર કરાવો. અત્યારે જે રેખા છે એ પરાજયની જ છે. અને મોદી બાપુ બેઠા ત્યાં સુધી તમે આમ તો ખોટા. મેં કીધું ઊભા જ રહ્યો ખર્ચો કરવા. હમણાં મેં કીધું આમ પેન્ટિંગમાં રાખો બધું. એટલે હું વાત કરતા હતા આપણે? એ ભાગમાં બે જા, નહીં નહીં બે જા, તમે ઊભો થઈને માના હમ જવાય નહીં કીધું ને ભાઈ, ન બેસ ને. હું વાત કરતો હતો, પ્રોગ્રામ એનો હાલતો હતો, એ તો મળી એટલે મૂકી. બાકી ભાઈની પેલા હું હતું
ઘરે જવાનો પાટા વાળો પાટા રોડ.
એમ તો એને અહીંયા હોય બધું. એટલે એ ભાઈનો ફોન આવ્યો. હા, ને કે આપણે શું પૂછવું પડે, નહીંતર આપણે એમ થાય કે હારે રહેવા વાળા બરાબર છે કે નહીં, હા હી હી કરીને નથી વયા જતા ને એમ. ના ના, એને પ્રોગ્રામ તો સાંભળે છે, નહીં હારે રોજ રહેતા હોય ને એને કઈ બહુ આપણું ન હોય. હા, એને રોજ ના અમે રોજ હારે જ હોય બધા. બહુ નજીક ન રહેવું, મહાપુરુષોની બહુ નજીક ન રહેવું, દૂર રહેશે તો મજા આવે છે. આપણે મંદિરથી અમુક અંતરે જ દર્શન શું કામ રાખીએ છીએ? હે, કારણ કે અમુક મજા છે દૂર રહેવામાં. તમારે આખે આખા દર્શન કરવા હોય તો થોડુંક અંતરથી તમને આખા દેખાય. તમે હાવ અહીંયા ટેજની હેઠે બેસી જાઓ પડખે તો કોઈ નહીં દેખાય. અંતર જરૂરી છે. મીઠું બિન સાંભળી હરણ તું ન દોડી જાજે, ત્રાપજગર આપણા ત્રાપજના.
ઘણું જેવો હતા ઘણું.
મીઠું બિન સાંભળી હરણ તું ન દોડી જાજે, વિંધાવું બાણથી પડશે, મજા છે દૂર રહેવામાં. કમળ સૂર્યના કિરણથી ખીલી શકે, બાકી સૂર્ય પાસે ગયું જ બળી જાય. ગાયના આસળમાં જ ઈતળી ચોટી હોય.
પણ એ લોહી જ પી શકે, દૂધની નજીક હોવા છતાંય દૂધ પ્રાપ્ત ન કરી શકે. અમુક પડખે સ્વામીજી લોહી પીવા વાળા જ બેઠા હોય, હા, પણ અમારા એ નથી. અમારે એને એને એ પ્રોગ્રામ સાંભળે. મને કીધું, મને કે અમારે મારા ગામથી જ આપણે અંદર જવાનું છે, એ ગામ તમને જડે ન જડે એની કરતાં તમે મારા ઘરે જ આવી જજો, મકાન મોટું છે, તમે આવી ગયેલા છો, એટલે ફ્રેશ બ્રેશ થઈ નાહી ધોઈને અહીંથી પછી હું તમારી સાથે આવી આપણે પ્રોગ્રામમાં જશું. એટલે એમ ફાઇનલ કર્યું ને એને ઘરે ગયા. એના ઘરે હું ઘણા સમય પછી ગયેલો, છોકરો ઘણો મોટો થઈ ગયેલો, અને હું ફ્રેશ થઈને બેઠો ચા પીતો હતો. ઓલા ભાઈએ મને કીધું, મને કે માયા પાંચ મિનિટમાં હું તૈયાર થઈ જાઉં. એ તૈયાર થવા ગયો, એનો છોકરો અને અમે બે, અને મોકો મળ્યો માયા આયરને. હવે નક્કી નહોતું થતું છોકરાને મોકો મળ્યો કે મને મોકો મળ્યો. છોકરો એવી રીતે કાંઈક ભાઈ મારે સામું જોતો હતો, હા, એટલે મેં કીધું અહીંયા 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 ને બેટા, નથી આવું કીધું ને, નથી ઓળખતો? ઓળખું ને, તમને તો ઓળખો, ટીવીમાં જો મજા આવે. હં, હું નામ? માયાભાઈ ચવો. હા, એટલે મેં કીધું તો બરાબર. હું તો પછી આવી ને કાંઈ નહીં, તમારા પ્રોગ્રામમાં મજા આવે, પણ તમે હાવ થોથ છો. હું ઠોઠ? મેં કે હા, મારા પપ્પા કહેતા હતા માયા આયર ભીન્યા જ નથી, અભન મર્યો. અરે મેં મર્યો ન્યા સુધી કાંઈ નથી આવડતું. મારા બાપા કહેતા હતા તમને કાંઈ નથી આવડતું. અરે મેં કીધું હોય બેટા કાંઈ નહીં, મારા બાપા કહેતા હતા એકથી પતાના એકદાય નથી આવડતા ને એ બી ચીલી તો બિલકુલ નથી આવડતી. અરે મેં કીધું લાઈવ લાઈવ લખી દઉં, લાઈવ તો દફતરનો ઘા કે લખી જાય લ્યો, નોટબુક ને પેન આપી મેં વળી એકથી હોના એકડા લખી નાખી. હા, અને એ બી સીડી લખી નાખી, એથી ઝેડ સુધી હું જોઈ લેતા બેઠા બેઠા કે માલું લેચન થઈ ગયું. પણ ના દીકરા મહેમાન પાસે લેશન કઢવી લેતા હોય. એટલે બાળક ભગવાન છે. બાળક સાથે બહુ એક ભાઈએ પતિ પત્ની મેં બેઠેલા, મેં પહેલા કીધું ને તમને કે આપણે જે જગ્યાએ જવું ત્યાં પરફેક્ટ જવું. સંતો પાસે જવું તો એ જ રીતે, કોઈના દીકરાના લગ્નમાં જવું તો એવી તૈયારીમાં, ત્યાં ભૂલ કાઢવા ન જવું. એને એને એની બુદ્ધિ પ્રમાણે પ્રસંગ કર્યો છે. તમારે ઘેરે પ્રસંગ કરો ત્યારે તમારી બુદ્ધિ પ્રમાણે કરજો, કાંઈ તમને જે ગોઠે એવું જ બધે હોય એવું ન સ્વીકારી લેવું. જ્યાં જવું ત્યાં પરફેક્ટ. તેમાં આ બે પતિ પત્ની બેઠેલા, અને હમણાં કયું નવું ફિલ્મ આવ્યું?
તારા છોકરાને ખબર ને તમને ખબર ને.
હવે આપણે નો હાથે ડબી લગાવી દો, છોકરા રાખે.
કેવું આવ્યું? દંગલ. હે દંગલ. એટલે એને પતિને થયું કે એની પત્નીને કીધું હાલને યાર કે આજ ફિલ્મ જોવા જાય. તેને ઘરવાળે કીધું મૂંગા મરો, છોકરા મોટા થયા, હવે કાંઈ ફિલ્મ અમથી તે ઘરમાં વગર પૈસાની ચાલુ થઈ જ છે. એટલે આપણે પુરુષ જાત ને એટલે એમ કંઈક ના હવે હાલને જાય યાર, છોકરાને હું સમજાવી દઉં. કારણ કે જો ફિલ્મ જોવા જાવ તો હારે છોકરા લઈને ન જતા, કારણ કે એ પછી છોકરા હારે હોય તો એ ફિલ્મમાં પછી મર્યાદામાં તમારે બેહવું પડે. એ ફિલ્મમાં તો પછી એમ જ હોવું જોઈએ, એ ખારી શીંગલીને આમ બેઠા હોય ને ઓલી ઓલી બેઠી બેઠી એક એક દાણો સણતી હોય, કેવું આવ્યું? આ જે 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 પાત્ર પહેરો એ ભજવો, કહેવાનો મતલબ. હા, વિલન થાવ તો વિલન બનો ને યાર. રાવણ બન્યો તો રાવણ જ બન્યો સાહેબ, કંસ બન્યો તો કંસ જ બન્યો. જે પાત્ર પહેરો એ ભજવો. ફિલ્મ જોવા જાવ તો આ રીતે જ તે પછી કઈ ન્યા હાથમાં માળા લઈને ન બે નામ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ, નહીં નહીં, ન્યા ના માળા હારી નહીં લાગે.
એ ઝીંગ આવી લાગે.
એટલે આપણે આપણે કીધું કે હાલની ફિલ્મ જોવા જાય કે છોકરા હતા કે હું સમજાવી દઉં. એટલે આ ભાઈ છોકરાઓ પાસે ગયો, છોકરાઓને કીધું છોકરાઓ, હા પપ્પા, અમે છે ને ગુરુકુળ પ્રસંગ છે ને, એ છોકરાઓ મોઢે તો હાસુ બોલો. ગુરુકુળ સ્વામીજીનો ફોન હતો, પીપી સ્વામીનો, તો બેટા અમે સત્સંગમાં જઈએ છીએ. એ છોકરાઓને મોઢે ખોટું બોલો, અમે જોજો કેવું થાય. તો બેટા બે કલાક સત્સંગમાં રહીશું, એક કલાક જવાની, એક કલાક આવવાની, તો અમે ચાર કલાક બેટા જઈએ છીએ, તો ઘરે શાંતિથી રહેજો બેટા. કાંઈ વાંધો નહીં પપ્પા, સત્સંગમાં જતો હતો તો સારું, જાઓ. એ સત્સંગનું કે નીકળ્યા. પછી છોકરાએ નક્કી કર્યું કે મોટા ભાઈ કે હા, પપ્પાની તો ચાર કલાક સુધી આવવાના નથી ને, કે ના, તો હાલના આપણે ફિલ્મ જોવા જાય. તો ઇન્ટરમાં એના બાપ બધા ભેગા થઈ ગયા. ઇન્ટરમાં લાઇટો છે તો સામે જ લાઈનમાં ઘૂઘલાવ બેઠેલા હો. એલા છોકરાઓ તમે કે હા બાપા અમે સત્સંગનો પ્રસાદ લેવા આવ્યા. આ દેશની ગવર્મેન્ટને ખબર હતી કે ડાયરા થાય એટલે આ ખાલા રાખ્યા. શું આ દેશની ગવર્મેન્ટને બુદ્ધિ છે? ડોલરમાં અને એમાં ક્યાંય ખાલું નથી, આમાં ખાલા રાખ્યા છે. પણ ગાંધી બાપુ નવી નોટમાં નહીં હોવ તો મૂળ વાત ઉપર આવું. હવે હવે ઘડીક એવા દાંત કઢાવવા ને તમે સવારમાં નાસ્તો ન કરો ને એવા કરાવી દો. બહુ બહુ જ્ઞાનની વાતો કરી લીધી ભાઈ, હવે પાછી ના વળો.
મને તો આંખી પડી ગઈ.
એટલે દાંત જ કઢાવ્યા, બીજો કઈ ધંધો જ નથી કર્યો આપણે. હા સાંભળો, હવે સાંભળવામાં આપણે કઈ વાંધોય નથી, આપણે દાંતે કઢાવવામાં આપણે કઈ વાંધોય નથી, પણ બારોટ આ એટલા એટલા રૂપિયા આવે તો આપણે આબરૂના કાકરા થાય.
વાહ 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 વાહ.
આપણે બીજે ડાયરા હોય તો આખો દી ટીવીમાં આવે છે, કેસી ઉડરી હે નોટે દેખીએ. હે આબરૂ જાય.
લિસ્ટ આવ્યું, ગુરુ આપ્યું. હા, ગુરુ સ્વામી જાય.
હે હે હા, સો ટકા લઈ લઈશ. હા, સંતોની ફરમાઈશ છે એ તો લેવી જ પડે ફરજિયાત. ઓલી લઈ લે. હા, પછી એક બહુ સારી વાત લ્યો, આ આવી ફરમાઈશ આવે તો મને બહુ ગમે. કુછ કુછ હોતા હૈ યાર, દિલ કી મેં ક્યા જાનू ये મેરા વાદા હૈ, ફરમાઈશ પૂરી કર લૂંગા. પણ આ ફરમાઈશ મને બહુ ગમી. ભૂતપૂર્વ વિદ્યાર્થી ગુરુકુળનો
વાહ વાહ વાહ.
અહીં મહોત્સવમાં આવ્યો છે સાહેબ, એણે નામ નથી લખ્યું પણ એકાવન હજાર રૂપિયા અહીંયા આપે છે. જોરદાર તાળવીના આગળાર્થે આપણે વધાવો.
આ ફોટો વાહ વાહ
આવી ફરમાઈશ હોવી જોઈએ. એવા મને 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 આવા એકાવન નામ આપો, પછી આપણે પ્રોગ્રામ ચાલુ કરવો ભાઈ, નહીતર આપણે હા હાવ કે આપણે નવીરા થોડા થઈ ભાઈ.
વાહ વાહ વાહ.
હે હે ભાઈ, આપણે તો હરામ બરોબર સ્વામીએ કીધું નથી હો ફાળાનું તે. હા, માયો આયર મરે મને તો કીધું હોય, સ્વામીને હું મળ્યોય નથી, એટલે આઈને અત્યારે દર્શન કર્યા. કોઈ અમે બેસીને કાંઈ મિટિંગ કરીને આવ્યા નથી, મળ્યો જ નથી. પછી ક્યાં વાત છે? મને ભાઈએ કીધું અમારે આ જો આ ગરાઈશ્યો દરબાર સાહેબ, પણ સંતને માનનારા માણસ, મને કે માયાભાઈ કોઈ દી નથી કીધું, તમને આજ કહું છું, જે આપો એ લઈ લેવાનું. તો સાહેબ હું જો તમને કહું
હા હા, ફોન કરજો ક્યારે હોય.
કારક ફોન કરજો કેટલાનો માયો આયર થાય. એને બદલે મેં કાંઈ નક્કી જ નથી કર્યું કે એ હું દેહ, કારણ કે મારા મિત્ર છે. મેં પહેલા કીધું ને મિત્ર એવા જ રાખજો, પછી એમાં સંદેહ ન હોય. અને હું તો આ બધાને કહું છું સાહેબ કે કરોડો રૂપિયા કમાઈ શકશો, પણ એક એવો ભેરુંય ગોતજો કે કોક દી ખંભે માથું નાખીને રોઈ શકાય. હમ એટલે મિત્ર હેડા કીજીએ જેસો કુવાડો કોસ, પસાડ્યો પાણી દીએ દિલે ન ધરે રોષ. એટલે કોક નામ આપો આ બે પાંચ, કારણ કે આમાં દાતાએ આપ્યું જ હોય ભાઈ, તો જ આ બધું કાર્ય થતું હોય. પણ મને શું ખબર તમે કેટલા આપ, કોણે આપ્યા? હે, ભલે અગિયાર અગિયાર હજારના નામ આપો, હું એમ નથી કહેતો કે તમે એકાવન લાખના આપો. એ તો પછી અંદરથી મારે હમણાં નવ, આપણે કેવી સારી નવ સારી, કેવી સારી એટલે નવ સારી, હા બહુ સારી નવસારી. નવસારીમાં સ્વામીજી હમણાં થોડાક દી પહેલા જ પ્રોગ્રામ ગયો સાહેબ, સ્ટેજ ઉપર સાડા ત્રણ કરોડ, સ્ટેજમાં સાડા ત્રણ કરોડ, બધા કેમેરામાં देखिए एक तरफ से नोटों के लिए लाइन लगी है, यहां नोटें कैसी उड़ रही है।
નવી ગુલાબી
વિશ્વને ખબર પડી બાપુ કે ડાયરા કેવા થાય છે ગુજરાતમાં. આ ગુજરાત છે યાર, સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા, એ તો બરાબર છે, પણ ગુજરાત તો ગુજરાત, ગુજરાતી ગુજરાતી. જે દેશમાં જાઓ, એરપોર્ટમાં ઊભો ઊભો આપણે સામો દાંત કાઢતો માની લેવાનો કે આપણો છે આ. હું કામ ન આવડતો હોય તો અંગ્રેજી શીખતો હોય, આપણો જ હોય છે. હા, ગુજરાતીને હાચવજો, મરી જાવ હો ભાઈ. આ હું કેરલા ને બધે હમણાં જઈને આવ્યો સ્વામીજી, એની મૂળ ભાષાને કેટલું લોકો માન આપે છે. તમામ ચેનલોને એની ભાષામાં કરવી પડી. તમે કર્ણાટક કે જાવ તો જાજો, તમે જેટલી ચેનલો જેટલી સિરિયલ જોશો એ બધી સિરિયલ તારક મહેતાના ઉલટા તમે કન્નડ ટંડન ટંડન એમાં કરવી પડી સાહેબ. કારણ કે ઓલાને હિન્દી ભાષા બીજી ભાષા, એટલે હિન્દી ભાષા તો આપણી રાષ્ટ્રભાષા છે, એને નથી એને બરોબર સ્વીકારી, એને એને એની પોતાની માતૃભાષાને વધારે માન આપ્યું છે. અને મૂળ અંગ્રેજીના દીકરા થોડાક થઈ ગયા છે. લાવો,
અગિયાર હજાર એકસો અગિયાર, અગિયાર હજાર એકસો અગિયાર
શું છે શું
એ દાન આપે.
આ કોનું છે? જગદીશભાઈ પટેલ અને જગદીશભાઈ પટેલ,
ઇંગ્લિશમાં
એક દુષ્યંતભાઈ પટેલ, બરોબર ને?
રેફરન્સ મને ઇંગ્લિશ આવડતું જ નથી.
આ આ કાર્ડવાળા ને, એ જ કાર્ડવાળા છે ને? તો અંગ્રેજી તો આપણને આવડતું નથી,
હા,
પણ આ આ જગદીશભાઈ પટેલ, પછી હું અંગ્રેજીમાં છે કંઈક લખેલું, હા,
અગિયાર હજાર એકસો
એના તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગળાથી વધાવો. પણ આ કાર્ડમાં મને વાંચતા એરવિન શું છે એવું છે કંઈક,
રેફરન્સ.
હે તમે બધું અંગ્રેજીમાં લખ્યું છે. રેફરીજ, હે અરવિંદ લિમિટેડ છે કે કંપની છે ની છે? આ અગિયાર હજારમાં મેં કેટલું લાંબુ કર્યું, સાહેબ આપણી જાહેરાત થઈ ને એ આટો. જોરદાર તાળીના ગળાથી વધાવો. અગિયાર હજાર રૂપિયાના તરફથી આવે છે. હા, હાલો હાલો, કોક મને નામ આપો એટલે મારે મને કહું ને, મેં તમારે દાંત જ કઢવા. કેમ છો બધા? તમને મજા આવે છે ને?
હા,
હે હે તો ઠીક,
બીજું કાર્ડ ઇંગ્લિશ વાળું આવે તો અગિયાર હજાર વાળું ભલે ઇંગ્લિશ હોય.
ભલે અંગ્રેજીમાં હોય પણ અગિયાર હજાર વાળો આવવા ગયો ના, આપને મોજ આવે એ રીતે. ગાંધી બાપુ જી સાહેબ.
અગિયાર હજાર
જયેશભાઈ પટેલ અગિયાર હજાર એક રૂપિયા આવે. જોરદાર તાળીના ગળાથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ મારો બાપ. વાહ, આ પ્રોગ્રામ માટેના હું શું કહું છું, હું પ્રોગ્રામમાં આવ્યો છું મારે કાંઈક કરવું જોઈએ. હું કોઈ દી સ્વામીજી ફાળો કરતો જ નથી, બોલવાનું જ નહીં કોઈ દી પ્રોગ્રામમાં. હા, તો કરણસિંહજીભાઈ વાઘેલા તેમના તરફથી અગિયાર હજાર એક રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગળાથી વધાવો. અશ્વિનભાઈ સરદારવાળા,
સરદાર.
સોરી અશ્વિનભાઈ સરદારા તેમના તરફથી પણ અગિયાર હજાર એક રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગળાથી વધાવો. સાબા, ચાર નામ તો થઈ ગયા. નામને હું વાર લાગે, નામનો તો સમય છે. નામ છમવડ કોઈ નહીં, જબ તબ તીરથ જો. આ નામે પાચક છૂટિયા, નામે નાચેરો. એ આવા નામ આવે તો.
હા,
હા,
કોઈને ખિસ્સા કાપવા માટે નહીં.
તું બોલતો નહીં, તને પછી દાતારી તરત ઉભરાઈ જાય.
આનો આ પાછું બોલી નાખે ગમે ત્યાં, આનું નક્કી નહીં. મને કે બોલી જવાય ને, માઇકમાં તો રેકોર્ડિંગ થઈ ગયું, પછી સવારે જે થવું હોય થાય. લે અમારે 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 સ્વામીજી અમારે અમારે ભૂરાને એવી ટેવ. અમે અમે બધા અમારે અમે બધા બેઠા હતા ને, એટલે અમે બધા વાતો કરતા હતા. એટલે બધા વાતો એવી કરતા હતા કે એવી અમે વાતો કરતા હતા, અમે સારી વાતો કરતા હતા. હા, તું તારા બાપા વાતો કરો એવી અમે નહોતા કરતા, અમે સારી વાતો કરતા. હા, એ બાપ દીકરો બહુ બહુ સારી વાતો કરતા હોય, પણ અમે એવી તો વાતો નહોતા જ કરતા, અમે સારી વાતો કરતા હતા. એટલે અમે વાતો કરતા હતા, એટલે આમ કીધું કે ભાઈ તમને બીજા તને શું શોખ, ઓલાને કે તને શું શોખ હશે ને. હા, મને હમણાં દિગુભાઈ જણાએ પૂછ્યું મને કે મહાભારતનું નાટક ભજવવાનું હોય, મહાભારત યથશ્રી મહાભારત કથા, તો મને કે તમે કયું પાત્ર લ્યો? મને કીધું, કહી ગયો લ્યો હું હું પાત્ર લઉં. મેં કીધું એને કે હું મને બનાવે ને તો જે અર્જુનના રથમાં જે ઘોડો હતા ને એ ઘોડાનું પાત્ર લઉં, કારણ કે જેથી કરીને લગામ આપણા ભગવાનના હાથમાં રહે આપણે. પછી એ જ્યાં હાકે ત્યાં જવાનું હોય, એ જ્યાં લઈ જાય ત્યાં જવાનું હોય, લગામ એના હાથમાં.